આ એક બુક છે, આ એક બોટલ છે, અને પાણી પીધું કહેવાય. ત્રણેય વસ્તુનો ડિફરન્સ આપણે સમજીએ. સિમ્પલ વસ્તુ છે કે જેટલી પહેલાં વસ્તુ બતાવી એ કંઈક મટીરિયલ હતું, એ કંઈક નાઉન હતું, બરાબર? મટીરિયલ નાઉન ન હોય એવું બની શકે કે કોઈક બીજા ટાઈપનું નાઉન હોય, જેમ કે થોટ. થોટ ક્યાંય તમે આમ જોઈ ન શકો, અહીં રહ્યો થોટ પડ્યો છે. પણ ત્રીજી વસ્તુ જે કીધી એ એક પ્રોસેસ હતી. તો આપણા મગજમાં એક વસ્તુ આવે છે કે કાં તો કોઈક વસ્તુ પ્રોસેસ હોઈ શકે, કાં તો કોઈક વસ્તુ નાઉન હોઈ શકે, કાં તો વર્બ હોઈ શકે, કાં તો કંઈક નાઉન હોઈ શકે, રાઈટ? કાં તો કંઈક પ્રક્રિયા છે, કાં તો એ વસ્તુ નામ છે. Name of a person, place, things, એને નાઉન કહેવાય, બરાબર? થિંગ્સ પછી હજી ક્વોલિટી કે આવી ઘણી બધી વસ્તુ એડ કરી શકાય. સો ઇંગ્લિશ ગ્રામરમાં એટલું ડિટેલમાં નહીં જાય, પણ અહીંયા હું વાત કરવા માગું છું. હવે હું તમને પૂછું 10/3 આ શું છે? તો આ 10ને 3થી ડિવાઈડ કરવાની પ્રોસેસ છે અને આ પ્રોસેસ પોતે જ એક નાઉન બની ગયું છે, પોતે જ એક ઓબ્જેક્ટ બની ગયો છે, બરાબર? ઓબ્વિયસલી મટીરિયલ નાઉન નહીં, non material noun, abstract noun બની ગયું છે, પણ પોતે એ એક નાઉન બની ગયું છે કે 10ને 3થી ડિવાઈડ કરવાથી જે મળે એ આ નંબર છે, એને 10 divide by 3, 10/3 કહેવાય, પણ એ એક પ્રોસેસ એ છે. તો મેથેમેટિકલી કન્સેપ્ટ્સ કોઈ પણ હોય એ એક પ્રોસેસના ફોર્મમાં પણ સમજી શકાય, એ એક નાઉનના ફોર્મમાં પણ સમજી શકાય. બે ફોર્મમાં સમજવું જરૂરી છે. આ બે છે અને આને સમજીએ તો સમજવા માટે કન્સિડર કરવું પડે કે આ બે છે. આવું એક એનાસફાર્ડ નામના રિસર્ચરનું કહેવાનું છે, જેણે Educational Studies in Mathematics subject ઉપર રિસર્ચ કર્યું છે ને એના રિસર્ચ પેપરનું નામ છે On the Dual Nature of Mathematical Conceptions. અમુક ટાઈમ પહેલાં હું સિક્સ સ્ટાન્ડર્ડની વર્કશીટ બનાવતો હતો ત્યારે એક વસ્તુ મેં સર્ચ કરી તો મને કોરા ઉપરથી આ રિસર્ચ પેપરનો લિંક મળ્યું, રાઈટ? તો તમને કેવું લાગ્યું છે એ જરાક મને જણાવો. ઇન્ટરેસ્ટિંગ લાગ્યું હોય તો કયો, બાકી મને હકીકતે ઇન્ટરેસ્ટિંગ લાગ્યું કે dualnature છે હકીકતે, અને બે રીતના પરસીવ કરવું જરૂરી છે. બાળક જે શરૂઆતમાં છે ને એ પ્રોસેસ તરીકે પરસીવ કરે છે, બટ લેટર ઓન એને જ નાઉનના ફોર્મમાં પરસીવ કરવું જરૂરી છે. And being a teacher, it is your duty કે તમે એ વસ્તુ, બે વસ્તુ તમે પહેલાં ખુદ પરસીવ કરો અને થોડુંક એ પણ જુઓ કે આ જે બાળક સમજે છે એ પણ આ બે વસ્તુ પરસીવ કરી શકે એટલું તમે એને સક્ષમ બનાવી શકો. With this I end this video. Bye.